રાજકોટ ગેમ ઝોન પ્રકરણમાં સરકારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. ઉચ્ચ અધિકારીઓનો બચાવ માટે, લોકોનો આક્રોશ ઠારવા માટે પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર જેવા અધિકારીઓની બદલી કરી સંતોષ માન્યો છે. જ્યારે રાજકોટની અંદર સારી સફાઈ થાય અને એનો એવોર્ડ મળે તો એવોર્ડ લેવા અને એનો જસ લેવા મ્યુનિસિપલ કમિશનર જાય. ક્યાંય મોટી રેડ પડે, પોલીસ કોન્સ્ટેબલે રેડ કરી હોય પણ એનો જસ પોલીસ કમિશનર લેવા જાય. જ્યારે આ દુર્ઘટના બની છે ત્યારે આ દુર્ઘટનાની અંદર નાના કર્મચારીઓને જવાબદાર ગણી એમની સામે પગલાં લેવામાં આવ્યા છે. Police commissioner, municipal commissioner, S P, collector આ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં જાય ત્યારે શું નાના કર્મચારીઓની હેસિયત છે કે આ ગેમ ઝોન સામે પગલાં લઈ શકે? ક્યાંક ને ક્યાંક આ ઉચ્ચ અધિકારીઓની સંડોવણી પણ છે. સરકારે જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ અને એફઆઈઆર ની અંદર નામ દાખલ કરવા જોઈએ. સરકારે આ નાના કર્મચારીઓને આ ઘટના માટે દોષિત ગણી અને એમને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ એમનું નામ એફઆઈઆર ની અંદર દાખલ નથી કર્યું. અને જ્યાં સુધી સરકાર આવા અધિકારીઓ સામે પગલાં નહીં લે ત્યાં સુધી ગુજરાતની અંદર આવી ઘટનાઓ બનતી રહેશે.
શું કહેશો લલિતભાઈ, મ્યુનિસિપલ કમિશનરની અને પોલીસ કમિશનરની બદલી કરી છે, શું કહેશો?
સરકારે આખી એ ઘટના ઉપર ઢાક પીછોડો કરવા માટે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરની જે બદલી કરી છે એમને બદલે એફઆઈઆર ની અંદર એમના નામ દાખલ કરી અને એમને ફરજ મોકૂફી કરવી જોઈએ, તો જ બાકીના જિલ્લાઓની અંદર, આ ગુજરાતની અંદર બાકીના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ આવી ઘટનાઓ ન બને એના માટે એલર્ટ રહેશે.